અમદાવાદ શહેરના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં વિધર્મી યુવકો દ્વારા થયેલ પંદર વર્ષીય હિન્દુ સિંધી કિશોર નયન સંતાણીની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવેલ છે, જે બાબતને વખોડી કાઢવામાં આવી છે. અતિશય પીડાદાયક આવા કૃત્ય કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. શાળાની બેવડી નીતિ વિરોધ સબબ jamnagar સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ. કલેક્ટર રજૂઆત કરવામાં આવે. આવા જહાજ માનસિકતા ધરાવતા વિરુદ્ધ કડક કાર્યવાહી થાય. jamnagar સિંધી સમાજના હોદ્દેદારો, નવયુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો સહ સર્વે સિંધી પંચાયતો, સમાજની વિવિધ સંસ્થાઓ, મંડળો, સમિતિઓ, jamnagarના તમામ હિન્દુ સંગઠનો, તમામ વેપારી એસોસિએશનો હાજર રહેલ.
ઘનશ્યામ કનૈયાલાલ ગંગવાણી, jamnagar સમસ્ત સિંધી સમાજનો પ્રેસિડેન્ટ. આજે અમે આવેદન પત્ર આપવા કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા છીએ અને અમારી સિંધી સંસ્થાઓ, બધી પંચાયતો, બધી સિંધી નાની મોટી સંસ્થાઓ તેમજ હિન્દુ ધર્મને જે લોકો પ્રેમ કરે છે, જે સંસ્થાઓ છે, હિન્દુ સેના, બજરંગ દળ કે વિશ્વ હિન્દુ પરિષદ, બધાના આગેવાનો આજે ભેગા થયા અને આ જે અન્યાય થયો છે અમદાવાદમાં, એક છોકરો નયન સંતાણી જેને દસમા ધોરણમાં ભણતો હતો એને મારવામાં આવ્યો છે અને એ બધા નાના નાના ક્લાસના છોકરાઓ અને એક જ મુસ્લિમ ધર્મના, વિધ- વિધર્મી ધર્મના છોકરાઓ ભેગા મળીને એક નાના બાળક જેનું ભવિષ્ય, જેનું આખી જિંદગી બાકી હતું, એ બિચારાને મારી નાખ્યો છરીથી. અને સ્કૂલવાળાએ પણ બહુ બેદરકારી કરી છે, જે જાણવા મળે છે કે એના છોકરાને દ- જલ્દી બચાવવા માટે તાત્કાલિક કોઈ પગલાં નથી લીધા. એનું ખૂબ જ લોહી બિચારાનું નીકળી ગયું અને અંતે એ છોકરો ગુજરી ગયો. હવે આવા જુલમ જો વારંવાર થશે તો બધા વિચારો કે આપણા દેશનું શું થશે. એટલે માટે મહેરબાની કરીને બધાને વિનંતી કરીએ છીએ કે બધા જાગૃત બનો અને જેમ બને તેમ સમાજને મજબૂત કરો. ભારત માતા કી જય.